નાયગ્રા ફોલ છે, નાયગ્રા ફોલ, એ નાયગ્રા ફોલનો અવાજ છે ને, એ ધોધ મોટામાં મોટો, વિશ્વનો મોટામાં મોટો ધોધ નાયગ્રા ફોલ, એનો અવાજ અઢી કિલોમીટર દૂર સુધી આવે છે. પણ આપણા અમદાવાદના અમુક બહેનો ગયા હતા, નાયગ્રા ફોલનો અવાજ નહોતો. બહેનોની મજા આવે. બે જો હમણાં અમુક બહેનો ભેગા થયા હતા કે આપણે વેકેશન કરવા ક્યાં જઈએ, વેકેશનમાં કઈ જગ્યાએ ફરવા જવું. હવે બહેનોનો એક મજાનો સ્વભાવ છે કે બહેનો પોતે સવાલ કરે ને જવાબ એ પોતે જ આપે. એટલે બહેનોએ કીધું કે આપણે આપણને જગ્યાની ખબર ના હોય તો કે એક કામ કરો, આપણે આપણા મર્દ મુછાળાને પૂછો, ધણીને બધાને ભેગા કરો, ઈ ફરતા હોય એને ખબર હોય. એટલે બધા એના ધણીને ભેગા કર્યા, પૂછ્યું કે ભાઈ અમારે આ વેકેશનમાં ફરવા ક્યાં જવું? એટલે મર્દ મુછાળા છે ને બધા બુદ્ધિશાળી છે, એ બધાએ નક્કી કર્યું, એ કે એક કામ કરો, મહાબળેશ્વર વયા જાઓ, બહુ સારી જગ્યા. પણ આ મર્દ મુછાળા એટલા માટે કહેતા હતા કે જાણતા હતા કે ત્યાં જગ્યા સારી છે પણ ઊંડી ઊંડી ખીણોય છે, ઊંડી ઊંડી ખીણોય છે. બહેનો ગયા લક્ઝરી બાંધીને, લક્ઝરી બાંધીને ગયા એનો વાંધો નહીં, જેવો વિચાર કરે ને એવું થાય. આખી લક્ઝરી ગઈ ખીણમાં, બધાય સાફ. પછી બધાયના ઘરવાળા ઉદાસ થઈને બેઠા, ઉદાસ થઈને બેઠા ને એમાં એક જણો તો રડવા માંડ્યો, હિબકા ભરવા માંડ્યો. તો એને પૂછ્યું કે તારી ઘરવાળીએ ગઈ હતી? પેલો કે ના, એ બસ ચૂકી ગઈ હતી. હું એટલા માટે કારનો ડ્રાઈવર હારે બાંધું છું કે દસ મિનિટ વહેલી હું કામ ઉપાડી. એટલે અમુક અમુક વાતોની મજા છે. બહેનો છે ને, હું તો કાયમ કહું સ્ત્રી છે એ શક્તિ છે. હા, ઘણા હાસ્યની અંદર આ વાતને લઈ જાય છે, હું હાસ્યની અંદર નથી લઈ જતો. સ્ત્રી છે શક્તિ છે ને મારે તમને આજે સાબિત કરીને બતાવવું છે શક્તિ સુકામ છે. સ્ત્રી છે એ શક્તિ છે અને શક્તિ સુકામ છે એ મારે સાબિત કરવું છે. હમણાં આવું કાયમ હું અમે બોલીએ ને, એમાં એક પ્રોગ્રામમાં એક ભાઈ ઊભા થઈ ગયા, મને કે તમે કાયમ કહો છો સ્ત્રી શક્તિ, તો અમે મૂછોવાળા. મેં કીધું આપણે સહન શક્તિ. લાલભાઈ એ કે આપણે સહન શક્તિ, પણ સ્ત્રીઓ શક્તિ એટલા માટે છે કે આપણે મર્દ મુછાળા છે ને સાહેબ, આજે હું પુરાવો અહીંયા પુરાવો આપું છું, બેનો વાત ગમે તો તાળીથી વધાવજો. પુરુષ છે મર્દ મુછાળો, એ પોતાની સાસરીની અંદર પાંચ દિવસ નથી રહી શકતો. પાંચ દિવસ રોકાય ને ત્યાં એને સસરા લાગે અમરીશ પુરી જેવા, સાસુ લાગે લલિતા પવાર.
એ પાંચ દિવસ સાસરીમાં નથી રહી શકતા. તો આ જગતની સ્ત્રી શક્તિને વંદન કરો બાપ, કે અઢાર વીસ વર્ષ સુધી બાપના આંગણે મોટી થઈ હોય અને જેને ઓળખતી ના હોય એવા પારકાને પોતાના બનાવી અને આખું જીવન જેની ઉપર હોળગોળ કરી નાખે, એ ભલા માણસ આ દેશની શક્તિ જ કરી શકે, બીજા કોઈની તાકાત નથી. કારણ સાત વારની ઓળખાણ છે દીકરો કરાવે. સાંભળજો, સાત વારની ઓળખાણ દીકરો કરાવે. રવિ, સોમ, મંગળ, બુધ, ગુરુ, શુક્ર અને શનિ, આ સાત વારની ઓળખાણ દીકરો કરાવે. પણ આઠમો વાર છે ને વ્યવહાર, એની ઓળખાણ તો આ દેશની દીકરી કરાવી શકે. ભલા માણસો, દીકરી સિવાય કોઈ આઠમા વારની ઓળખાણ ન કરાવી શકે. એક દીકરી એને સાસરીની માલિકોર ગરીબાઈ હતી, ઝૂંપડીની માલિકોર બેઠી હતી, હાથમાં અનાજ લઈ અને અનાજ જોતી હશે. બાજુમાં કોઈ જ્યોતિષ પસાર થયા. એ જ્યોતિષે એમ કીધું કે બેન, બેટા, દીકરી, લાય તારો હાથ બતાય, તારું નસીબ જોઈ દઉં. તેથી આપણા ગુજરાતની દીકરી એટલું બોલી હતી કે જોશી મહારાજ, તમારે હાથ જોવો હોય ને તો સામે ઝાડવાની નીચે જે સૂતો છે ને એનો હાથ જોઈ લ્યો. જોશી આમ જોયું, ફાટેલ તૂટેલ કપડા, મેલા ગેલા કપડા, અને જોયા પછી એટલું કીધું કે બેન, એ તો કોઈ ભિખારી લાગે છે. અને તેથી આ દેશની દીકરી એટલું બોલી હતી કે જોશી મહારાજ, એ તારે મને ભિખારી હશે, કદાચ મારા બાપને ઘેર આવ્યો હોત તો હું તને હાથ બતાવેત, પણ જે દિવસનો મારા બાપે એના હાથમાં મારો હાથ હોંપ્યો છે ને ત્યારથી તો એ મારો ભરથાર છે, મારો પતિ પરમેશ્વર છે. અને તારે નસીબ જોવું હોય તો એનું જો, હાથ જોવો હોય તો એનો જો, કારણ હવે તો ઈ સુખી તો હું સુખી અને ઈ દુખી તો હું દુખી. ઈ આ દેશની દીકરીઓ જવાબ આપી શકે. થોડોક બેઝ આપો ને આમાં. હલો હલો, પેલાના જેવું બનાવો. હલો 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 હલો, હા વાહ, બસ. આ દેશની દીકરીઓ શું કરી શકે એની જ્યારે વાતો ચાલતી હોય, હમણાં ઉત્તરાયણ આવી રહી છે ચૌદમી જાન્યુઆરીએ. માતાઓ બહેનો અહીંયા જેટલા બેઠા છો ને સાંભળો છો ને ઊભા છે ને દીકરીઓ, જેટલી દીકરીઓ ઊભી ઊભી સાંભળતી હોય, મારો અવાજ પહોંચતો હોય, બધી દીકરીઓને વિનંતી કે આ વાતને ખાસ જીવનમાં ઉતારજો. કારણ હવે ઉત્તરાયણ આવી રહી છે ચૌદમી જાન્યુઆરીએ. ઉત્તરાયણના દિવસે તમે જોઈ લેજો, દીકરી છે એ પતંગ છે અને દોરી છે એ મા બાપ છે. દીકરી છે એ પતંગ છે, દોરી છે એ મા બાપ છે. જેમ દોરીથી પતંગને ઊંચું થવું પડે એમ દીકરીને મા બાપને આંગણે મોટું થવું પડે. પણ પતંગ છે ઉપર ગયા પછી એ દોરીથી જુદું થવું પડે, એમ દીકરીને મોટું થયા પછી મા બાપથી જુદું થવું પડે. પણ બેમાં તફાવત એટલો છે કે પતંગ ઉપર ગયા પછી દોરીથી જુદી પડે, એ પતંગ કદાચ કોઈ ખાનદાન અગાસી ઉપર જાય ને તો એનું જીવન તરી જાય છે. બાકી રસ્તા ઉપર પતંગ પડે તો એને લૂંટવા વાળાના ટોળા લાગ્યા હોય છે. બાપ, એમ મારા દેશની દીકરીઓ, આ સમાજની દીકરીઓને મારી વિનંતી છે કે તમારા માવતર તમને જ્યાં પરણાવશે એ કોઈ ખાનદાન ખોરડું જોઈને પરણાવશે, જ્યાં તમારું જીવન તમે તરી જશો. બાકી તો આજ પ્રલોભનો દેવાવાળા ઘણાય પડ્યા છે, હે ઘણાય પ્રલોભનો દેવાવાળા પડ્યા છે. અને લવ મેરેજ કરવા વાળી દીકરીઓને તો મારે એક વિનંતી છે, લવ મેરેજ કરવા હોય કરવાની ના નથી, પણ એ પહેલા એક વિચાર કરી લેજો મારી વાતનો, કે તમને ઓળખતા પારખતા જેટલા હોય, જેટલી દીકરીઓએ લવ મેરેજ કર્યા હોય બધાના જીવન તપાસજો. હજારે એક પણ દીકરી એવી નથી હોતી કે જે જેનું જીવન સુખી હોય. તમે આ નજરે જોઈ લેજો, તમે તપાસ કરજો, અને જો તમને એમ લાગે કે જેટલી દીકરીઓ લવ મેરેજ કર્યા એ બધા સુખી હોય તો તમને કરવાની છૂટ છે. બાકી બા એમ કહેવાય કે તમારા મા બાપ જ્યાં પરણાવે ને એ જીવન છે એ તો શુદ્ધ બને છે. અને હું તો કાયમ દીકરીઓને કહું છું કે આજ મા બાપ કદાચ બીતા હોય ને, દીકરીઓથી નથી બીતા, દીકરીઓથી નથી બીતા. ઘણી દીકરીઓ ફરિયાદ કરે છે કે અમારા મા બાપ અમારાથી બીવે છે, દીકરીનો જન્મ થાય ત્યારે એને મારી નાખે છે. પણ એવું નથી, દીકરીઓથી નથી બીતા. આજના મા બાપ બીવે છે ને એ આજના યુગથી બીવે છે, આજના યુગથી બીવે છે. હું ટીવીને પડદેથી પણ બોલ્યો છું, મારું ગુજરાતી ચલચિત્ર મોંઘા મૂલની પ્રીત, એમાં પણ હું દીકરીનો બાપ બન્યો છું, એમાં પણ મેં આ વાત કરી છે. અને આજ અહીંયા દેશી લુહાણાની વાડીમાંથી પણ કહું છું કે તમામ દીકરીઓ મા બાપને એકવાર બાજુમાં બેસાડીને એટલું કહી દેજો કે તમારું ખાનદાન લોહી આ શરીરમાં વહે છે, જ્યાં સુધી જીવશું ત્યાં સુધી તમારી આબરૂને કોઈ દિવસ ઊની આંચ નહીં આવવા દઈએ. એકવાર આટલું કહી દેજો, તમારા મા બાપને શેર લોહી વધી જશે. બાપ તમારા મા બાપને શેર લોહી વધી જશે. બહુ સાચું છે. બાકી દીકરીઓ ધારે તો શું ના કરી શકે. સુનીતા વિલિયમ્સ, વિચાર તો કરો, ચંદ્ર ઉપર જી આવી, આપણા ગુજરાતની દીકરી ઝુલાસણની સુનીતા વિલિયમ્સ ચંદ્ર ઉપર જી આવી અને હજુ હમણાં મંગળ ઉપર જઈને આવી. સુનીતા વિલિયમ્સ મંગળ ઉપર ગઈ ને ત્યારે હમણાં દસ બાર ગામડામાં ભાભા બેઠા બેઠા વાતો કરતા હતા, એ કે આ સુનીતા બોનને આ હું ઉજ્યું પાછું મંગળ ઉપર ચમજ્યા. એટલે બધા વાતો કરી, ભાઈ કોઈએ કીધું કે ભાઈ ત્યાં જીવન જરૂરિયાત છે કે નથી એ તપાસ કરવા માટે ગયા છે, ને કોઈએ કીધું કે ત્યાં દેડકા લઈને ગયા, કોઈએ કીધું માછલીઓ લઈને ગયા છે. આવી બધી ચર્ચા ચાલતી હતી. એમાં એક રમણ કાકા જેવા દેશી માણસ બેઠા હતા ને એને પૂછ્યું કે કાકા તમારું શું કહેવું છે, આ સુનીતાબેન મંગળ ઉપર હું કામ ગયા, શેની શોધ કરવા ગયા? પેલા કાકા કે ભાઈ એકેય જાતની શોધ કરવા નહીં ગયા, મંગળ ઉપર એટલા માટે ગયા છે કે આ નીચે જેનું ગોઠવાતું નથી ને મંગળ નડે છે ને, એટલે સમજાય તાળી પાડો, નથી તમને હા હાઠિયું કાઢવા લાયા. હા, અમુક અમુક વાતોની મજા આવે, ઝીણી ઝીણી વાતો છે. અને રાજકારણની વાત નીકળી ને હમણાં સાહેબે વાત કરી એટલે બીજી વાત હું તમને કહી દઉં. હમણાં એક જગ્યાએ મેળામાં મગજ વેચાતા હતા, મગજ માણસના મગજ વેચાતા હતા ને એમાં એક જણો ગયો, એક જણની આમ કે ભાઈ આ મગજનો શું ભાવ? પેલો કે પચીસ રૂપિયા. એમ પચીસ રૂપિયા? આ મગજ કોનું છે? તો કે વકીલનું છે, પચીસ રૂપિયા. બીજા મગજને આંગળી અડાડી કે આનો શું ભાવ? પેલો કે પચાસ રૂપિયા. એમ કેમ આના પચીસ આના પચાસ? તો કે ભાઈ એ ડોક્ટર સાહેબનું છે. એમ આવી રીતે બધા મગજનું પૂછતા હતા. એમાં શોકેસની અંદર બે જ મગજ પડ્યા હતા. એ કે આ મગજના કેટલા રૂપિયા? પેલા કે એના એક હજાર રૂપિયા હો. તો કે ભલા માણસ આ બધાના પચીસ પચાસ આના હજાર રૂપિયા કેમ? તો કે ગાંડા ભાઈ તમને ના ખબર પડે, એના હજાર રૂપિયા. તો કેમ, કોનું છે? તો કે નેતાનું છે. આ વકીલોને ડોક્ટરોને તો કેટલાયને તોડીએ ને તારે અંદરથી બધાયના અંદરથી મગજ નીકળે છે. આ નેતાઓમાં તો કેટલાયને ફોડીએ ખોપરીઓ તારે માંડ એકાદામથી નીકળે છે. આ તો આનંદ કરવાની વાતો છે હો બા, પણ અહીંની વાત નથી, દિલ્હીની વાત કરું છું. હા, જે વાત છે અહીંની વાત જ નથી, અહીં તો બધા મજા કરે છે. હા, હમણાં મને પૂછ્યું મને કે સત્ય અને અસત્યમાં કેટલો ફેર?